જય હિન્દ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હું છું કે Kasodariya.
અને હું છું d. Kasodariya.
આજે છે રાન્ધણ છઠ્ઠ. આજે રસોઈ બનાવવાની છે, પણ બોટાદ જઈને, અહીંયા નહીં. અહીંયા બાન થોડું બનાવી દઈશું, થોડું ઘણું બોટાદથી બનાવીને લાવ્યા હતા.
ના ના ના, બાની આવશે.
બાની આવવાના છે એટલે બોટાદ જઈને બધી રસોઈ બનાવવાની છે, અહીંયા નહીં. હમણાં કામ કરી નીકળી જવાનું, તૈયાર થઈને બોટાદ જઈને જલસા
હા, ત્યાં કામ કરી નીકળી જશું. હમ જલસા. આજે રસોઈ બનાવશું, કાલ ખાવશું, પછી પરમદી ખુશી.
રખડશું. કઈ નહીં, બોટાદ જવાનું આજે કેન્સલ.
એવું
જવાનું હતું પણ મમ્મી કે હવે રોકાઈ જાઓ, રોકાઈ જવાનું છે.
એવું
ઉ બધા જો આ છોકરી પેલી વાર ચૂલા ઉપર તપેલીમાં શાક બનાવે છે.
એવું.
બહુ હાલત ખરાબ થઈ ગઈ, બહુ ધુમાડો ઉડે છે.
આલે ટમાટર.
આની કરતા તો બોટાદ ગેસ ઉપર કેવી મજા આવે.
બાબા આમના બધા ગઢિયા રાંધી રાંધીને મરી ગયા.
હું આનકા બે તો આનકા ધુમાડો આવે, આનકા આવું તો આનકા ધુમાડો આવે, મારે ધુમાડાની મજા.
ધુમાડાને તારીથી લગાવ, ધુમાડાને તારીથી લગાવ થઈ ગયા. સાની રે, સાની રે દક્કો.
મેં બધી શકતા તપેલીમાં શાક નથી બનાવ્યું એટલે બનાવ્યું હોય તો ફાવે, કુકર હોય તો ફાવે, ગેસ લાઈન, કુકર, પંખો, પંખા ચલા.
શીખો શીખો. કે દાદા નવો બાંધી દેશે પંખો.
મરચું નાખી દઉં.
નેક એ દીનાનાથ બહુ દયાળુ.
બહુ તાપ લાગે છે અહીંયા.
અને આ એક માંકડ માંકડ હેઠું બે ફળિયામાં તો સીધો સીધા અમે દાદા બેઠા.
ના ના,
અહીં નાખ દઉં મરચું,
દાદા માથે નહીં જવા દેતો. નાખી દે ને બાપા.
પછી પાણી નાખવાનું.
અય લે ને,
હા, પછી નાખજે, પેલા મરચું નાખ, ખહડવા દે.
મને ટાળ દેવા ગઈ ગયા. હું પાછળ પાછલા ગેરમાં નહીં દઉં.
તાટું પાંચ લગેરા મસ્ત નો આવે.
કહું
એ કાકા આવ્યા.
કાકા કહું કઈ લે સર કહું.
કઈ દે.
આ નાખવું મરચું
એ બાપા, એમાં નાખી દે ને.
બાપુ.
કાચું કાચું હાલે લીંબુ
થઈ રહેશે એટલે મરચું
ગાજર. અય
ભલાય તો મરચું નાખી એમ નો બળે
ના બળી જાય. સેજ મરચું જોઈશે જો, એટલે મરચું નહીં થાય.
તો કહું છું, થઈ જશે કાકા.
પાણી કેટલું નાખવું? કેમ તો કયો
પાણી નાખ્યું છે એટલે નાખ્યું. લો મરચું લેતો બા.
મરચું રીતે
એ તમે છોડો બધા મારું ને તારું. અલે દીનો નાથ બહુ દયાળુ.
નાખવું પછી તીખું છે મરચું, પછી ન કેતી કઈ
નાખ ને બાપા, હે ભગવાન, લઈ નાખ.
પછી તીખું થશે.
એટલું એટલું શું નાખીશ? કંજૂસ.
કંજૂસ વાહ, આમાં કંજૂસ નહીં વાહ.
આમાં કંજૂસ એનું મોડું થાય છે દખું.
પાણી કેટલું રેડી છે? કેવું શાક બનાવવાનું છે કોક એમ તો કયો.
એ રસા વાળું હોય એમાં કલાકાર મરચું નાખ ને પાણી નાખ.
પછી ખવાશે નહીં તમારથી કોઈથી.
અમારે કઈ વાંધો નહીં આવે, એમ બધા તીખાના માસ્ટર છે.
નાખ દેશો પછી રોવું આવશે ખાતા ખાતા.
નાખ ને બાપા, નાખ ને, હિત કરે શું.
આને ન કહેવાય રાંધવાનું.
ચાક ચાકી જો યો
હા હા હા, વેરી ગુડ.
ચાકી ચાલ. પછી ન કહેતી મેં પેલા મરચું નાખ્યા પેલા, મતલબ કે પેલી વખત એમ ન હોય. હાથ દે,
હું એમ ચાખ, હું એમ અરે તાટું ગરમ લાગે, તીખું ને ગરમ,
એમ તીખું ન લાગે. લે મોઢું આય લાય. કેમ હે મીઠું તીખું કેમ હે?
મીઠું
મીઠું નો સંભાળમાં તીખાનું કે હમણાં મરચાં ડબ્બો છૂટો આપીશ.
તીખું નાખ થોડુંક, બટેકા બધું મિક્સ થાય ને, મીઠું નાખ ને મરચું નાખ.
મીઠું તો આવી ગયું, ખારું થાહે. ખારું કે તીખું કે કાંઈ પણ થયું ને એટલે એમ જો તારી વાત ન કહું તો આ વિડીયો બતાવું પછી કે છે નાખવું હોય જો
જરીક જ.
બધા રાવ રાવ.
ચલો મસ્ત મસ્ત લીંબુ તોડી પાસા. કાલ જેટલા ઉતાર્યા હતા ને બધા વિતરણ થઈ ગયું.
ચાલો
આઈ રહ્યું આઈ રહ્યું. એ ભગવાન, આ છોડીને થઈ ગયું.
આયા જો, આયા
આઈ હળવી કીધા.
આ ઉપર આ સામે જોયું.
આને તો દયા નથી આવતી.
હા, દયા ડાકણ ને ખાય લાય ગદમ ઓલું કેમ કે કડી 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 અડી કડી કડી.
એક આકડીઓ મારું ને, એક આકડીઓ મારું.
એ રોમા દેખું, રોમા તો રો આવતો તારે લીંબુ ખાઈ લે. ચાની લે દક, ચાની લે.
એટલો ધુમાડો થાય ને મને ખબર હે.
તો બહુ ઊભી થઈ જાય ને તો આપણને અંદર ઓલું કરે ને.
એ બંધ થઈ ગયો તો
જો રાજન,
પડ્યો પડ્યો ભલે પડ્યો. એક લીંબુ પડ્યું
તે એક જ હોય પાકું તો
હું ખાલી અહીંયાથી નીકળું તો હાથ લીંબુ પડી જાય.
અવડું મોટું.
અમારા જલવા હે.
બળતા હશે.
મારા પગ બળે છે.
અહીંયા મસ્ત હોટી ગૌતમ.
હું
જો અત્યારે શરૂ થઈ ગયું છે બધું કામકાજ.
હું ક્યારની કામ કરું છું ને બધે ક્યારની ફોન ઘુમાડે છે ને અત્યારે કામ ચાલુ કરવા બેઠી ને ત્યારે એ બધું કહે છે કે કામ ચાલુ થઈ ગયું. અહીંયા જો, અહીંયા આમ એમ કર, આમ કર.
અહીંયા અહીંયા એમ જો માથું વળવાનો ટાઈમ નથી.
હા હા હા, ઈ ફોન ઘુમાડવાનો છે પણ માથોડવાનો નથી. આમ ફોન આમ ફેરે આંકા આંકા અહીંયા આ બે કિલો ભીંડો મેં લુયો અને અત્યારે કચરો તેની ખાલી છે.
લે લે લે. ઓ
બે કિલો લુએ તો બે કિલો સુધારાઈ ન જાય.
હમણાં સુધાર નાખું, વાર ન લાગે.
આ સુધાર ખબર પડે કેટલી વાર લાગે છે.
કાયમ કરતા થઈશું ભાઈ. એ જો ફોન લઈને કામ કરીશ કલાક કરી એટલા ભીંડા કરતા.
જસ્ટ અભી હાલ લીધો છે હો.
દાદા, તમારો નંબર બોલો.
એમ લેતા આવ્યો હતો હું બોલવા નથી બોલવાનું મને જો પછી ખબર પડે.
અમારી મહેનત બે કલાકની. આ તીખા, આ ગળા બીજું ચાલે છે મોળા.
અહીંયા એને સારવાર કઈ દવા કે એવું કઈ હાલે
બે કલાક લીધું હતું ત્યારે આટલું વણાણું.
એ દરવાજે ઓલું જ છે ને આપણું નવું બન્યું નવું મકાન.
વાર તો લાગે જ તેને એટલી. એટલે માથું વળવાનો ટાઈમ નથી રહ્યો.
આગળ
આય બેઠો ને બેઠો. મમ્મી, હેલો હેલો, એ બાય ગઈ. ચલો, આપણો વારો છે હવે તળવા બેહવાનો. તો છાંટ આવવાનું શરૂ થઈ ગયા બધા. ઘડીક આવે હે ને ઘડીક જાય છે. ચલો, બેસી જાઓ કામ પર. તો બધી નાનાની નાની, મોટાની મોટી. પૂરું દેખું
મારું પૂરું હું આ વાત છે.
એક કથરોટ. આ ઝારે બાનો છે. બા, ઝારો કેવો હે, નોખો થઈ ગયો. આ મમ્મીને કે રેખા મને ઝારો લેતા આવે. એ આ ભરું.
બા ભાજી દાદા નું ટકવા
જો, અત્યારે રાતે વરસાદ આવે.
ભાજી નાખ્યો ને આમાં અહીંયા લગીને આવે છે.